એક સમયમાં એવું હતું કે મામાનું ઘર એટલે વેકેશનનું સ્વિટ્ઝર્લેન્ડ. મન મૂકીને રખડવાનું, સ્કૂલનો થાક ઉતારવાનો અને મામા પાસે હકથી માંગણીઓ મૂકવાની. એ સમયને રજૂ કરતી મામાના ઘરની વિશાળતાની એક માર્મિક વાત. મામાનું ઘર કેટલે? મહેશ પોતાના મનને મનાવીને મામાના ઘરે 10 વર્ષ પછી આવ્યો હતો. ખૂબ જાહો જલાલી અને ભૌતિક સુખો વચ્ચે રહેલો મહેશને તો મામાના ગામડે જવું એ સજા જ હતી અને તેમાં પણ ખૂબ સિદ્ધાંતવાદી અને સમયના આગ્રહી મામા પાસે મહેશનો ક્યારેય મનમેળ નહોતો થતો. મામા શહેરની દુનિયાથી ઘણે દૂર સાવ આદિવાસી અને અંતરિયાળ સરહદી ગામમાં ફરજ બજાવતા. જોકે મામા માત્ર ફરજ નહીં પણ તે ગામને સમર્પિત થઈ ગયા હતા. મમ્મી તો આખાય રસ્તામાં એક જ ગીત ગણગણી રહી હતી, મામાનું ઘર કેટલે, દીવો બળે એટલે. મહેશને આ ગીતથી ભારે ચીડ થઈ ગઈ હતી અને આખરે તેઓ પહોંચ્યા મામાને ઘરે. આવ ભાણા, બહુ વર્ષે તને જોયો, પણ આ માથે કેમ મુંડન કરાવ્યું છે? મામાએ માથે હાથ ફેરવતા જ મહેશને તેમના બોલેલા શબ્દો સોટીની જેમ વાગ્યા. જે વાળની ફેશનથી મહેશ કોલેજમાં ફૂટબોલનો મેડ્રિડ હીરો ઓળખાતો તે અહીં મામાની નજરમાં મુંડનમાં ખપી ગયું હતું. મા પણ મામાના શબ્દો સાંભળી હસી પડી. જોકે મહેશ તો મામ સામે તીખી નજરે જોયું તો તે ચૂપ થઈ ગઈ, પણ મનમાં તે હસી રહી હતી. મોમ, જલ્દી મારો મોબાઈલ અને લેપટોપ ચાર્જ કરી દે મારે, મહેશ આગળ બોલે તે પહેલાં મામા બોલ્યા, ભાણા, આ ગામમાં 3 દિવસ લાઇટ આવવાની નથી. મામાએ ભાણાની ઈચ્છા પર પાણી ફેરવી દીધું. 3 દિવસ લાઇટ વગર? ઓહ my God, અહીં તો 3 મિનિટ પણ ના રહેવાય. ભાણાએ તો ચોખ્ખે ચોખ્ખું મામાને કહ્યું. મામાને તો મહેશને પોતાના આલિંગનમાં લીધો અને કહ્યું, તું ચિંતા ન કરીશ, આ તારા મામા છે એટલે તને કોઈ તકલીફ નહીં પડે. પણ પહેલા દિવસે મહેશ માટે અસહ્ય થઈ પડ્યું. વોટ્સઅપના બંધાણી મહેશનું મન તો ક્યારનું એ મામાનું ઘર છોડી ભાગી ગયું હતું. વળી બન્યું એવું કે લાઇટ વગર સાથે લાવેલી ચોકલેટ્સ, બ્રેડ, પાઉં, ચીઝ બધું બગડી ગયું. મહેશને તો આ જ તેમનો સ્વાદિષ્ટ ખોરાક હતો. અહીં કોલ્ડ્રિંક્સ ને આઈસ્ક્રીમને તો બાર ગાઉનું છેટું હતું. મહેશ તો તેનો બધો ગુસ્સો વારે વારે ત્રાસી નજરે મમ્મી પર ઉતારી રહ્યો હતો. રાત્રે અંધારામાં ખાવાનું પણ મહેશને ખૂબ અસહ્ય લાગ્યું.
મનની અનિચ્છા પણ ભોજનને વધુ બેસ્વાદ બનાવી દે છે તેવો અનુભવ મહેશને થયો. એક કામ કર, તો કાલે સવારેથી મારી સાથે સ્કૂલે આવ, ત્યાં તારે લાઇટની જરૂર જ નહીં પડે, મામાએ કહ્યું. આ વેકેશનમાં સ્કૂલે થોડું જવાનું હોય? મહેશને તો આશ્ચર્ય થયું. મામા આ સાંભળતા ખડખડાટ હસી પડ્યા અને બોલ્યા, એ તો તમે શહેરના લોકો ખૂબ ભણો એટલે થાકી જાઓ, એટલે તમારે વેકેશન જોઈએ. અમારે અહીં તો ભણવાનો કોઈને ક્યારેય થાક જ નથી. મહેશ, તું મામાની સ્કૂલ જોઈ લેજે, તને મજા આવશે. મમ્મીએ પણ મામાનો સાથ પુરાવ્યો. હા, એ તો આવશે. મામાના ઘરે આવ્યો છે તો મામા સાથે રહેવું પણ પડે, મામાએ પડછંદ અવાજમાં કહ્યું. મહેશે અનિચ્છાએ ડોકું હલાવ્યું. બીજા દિવસે સવારે 5 વાગે તો મામાએ મહેશનું ગોદડું ખેંચી લીધું અને મામાએ જલ્દી તૈયાર થવાનો આદેશ આપી દીધો. સારું, બ્રશ કરી લઉં અને નાહી લઉં, મહેશે ઊભા થતાં કહ્યું. એ બધું સ્કૂલે જઈને. મામા તો મહેશને ખભે કરીને ઓસરી સુધી લઈ આવ્યા. હે, સ્કૂલે? મહેશ તો સમજી ન શક્યો અને બંને સ્કૂલ તરફ ચાલ્યા. રસ્તામાં મામાએ એક ઝાડની ડાળખીનું દાંતણ આપ્યું અને રસ્તામાં જ મહેશને કુદરતી બ્રશ કરવાનો પહેલીવાર અનુભવ થયો. મામા સ્કૂલે પહોંચ્યા તો સ્કૂલમાં 5થી 15 વર્ષ સુધીના 40એક છોકરા હાજર હતા. બધાની હાલત અતિ સામાન્ય હતી. તેમના પહેરવેશ અને આંખો જ તેમની અત્યંત ગરીબીની ચાડી ખાતી હતી. મામાને જોઈને બધા તેમને પગે લાગ્યા. તેમાંથી કોઈ નાહીને કે કોઈ દી સારા કપડાં પહેરીને આવ્યું હોય એવું નહોતું લાગતું. મામા, સ્કૂલમાં શું ભણાવશો? કોઈ ચોપડીઓ તો લાવ્યું જ નથી, મહેશે છોકરાઓની હાલત જોઈને પૂછી લીધું. ભાણા, અહીં તો જીવનનું ભણતર ચાલે, ચોપડીઓનું નહીં. સરકારી ચોપડે ભલે રવિવાર, દિવાળી કે ઉનાળુ વેકેશન હોય, પણ અમારે તો રોજ ભણતર ચાલુ જ હોય. મામા થોડીવાર રોકાઈને ફરી બોલ્યા, અરે હું તારો પરિચય આ છોકરાઓને આપી દઉં. મામા છોકરાઓને ભેગા કરી બોલ્યા, આ છે મારો ભાણો મહેશ ઉર્ફે મેડ્રિડ. હે મુંડી? તેમાંનો એક છોકરો જોરથી બોલ્યો અને બધા હસી પડ્યા. મહેશ તો અંદરથી ધુઆ પુઆ થઈ ગયો. મામાએ તેમની આંખોની ધાર તેજ કરી તો બધા શાંત થઈ ગયા. સારું છોકરાઓ, પહેલાં આપણે નાહવા જઈએ, મામાએ બધાને આદેશ કર્યો. બધા સ્કૂલથી થોડે દૂર નદીએ પહોંચ્યા. બધાને કિનારે ઊભા રાખ્યા અને કહ્યું, આજે જોઈએ સામે કિનારે કોણ પહેલાં પહોંચે છે. મહેશ ખુશ થયો. તેને મનમાં થયું કે આજે આ બધાને બતાવી દઉં કે પોતે સ્વિમિંગ માસ્ટર છે.
સૌએ એકસાથે છલાંગ લગાવી. મહેશ તો શહેરના સ્વિમિંગ પુલના પાણીમાં તરેલો. નદીના પ્રવાહમાં કેવી તકલીફ પડે છે તે તો સોએક મીટર પછી ખબર પડી. થોડીવારમાં તો તે સાવ થાકી ગયો. સાવ ગામડિયા જેવા લાગતા દરેક છોકરા તેની આગળ નીકળી ગયા હતા અને તે નદીની વચ્ચે ફસાઈ ગયો. મહેશને નદી વચ્ચે ફસાયેલો જોઈ બધા એકસાથે તેની તરફ પાછા ફર્યા અને જે જોરથી મૂંડી બોલ્યો તો તેને જ મહેશને ખભે કરીને સહારો આપ્યો. મહેશને યાદ આવ્યું કે તે શહેરમાં જ્યારે એકવાર સ્વિમિંગ કોમ્પિટિશનમાં તે થાકીને ડૂબી રહ્યો હતો, છતાં કોઈ તેને બચાવવા તૈયાર નહોતું, કારણ કે ત્યારે સૌ પ્રથમ આવવાની હોડ હતી. મહેશ પોતાને સ્વિમિંગ માસ્ટર માનતો હતો, પણ અહીંનો નાનો ટાબરિયો પણ તેના કરતાં વધુ સારો તરવૈયો હતો. મામા આ બધું જોઈ રહ્યા હતા. બધા નદીમાંથી નીકળ્યા પછી તેમની બીજી રમત શરૂ થઈ, તે હતી આંબલી પીપળી. ઝાડ પર ચઢવાનું અને ઉતરવાનું. શહેરની આર્ટિફિશિયલ એડવેન્ચર એક્ટિવિટી કરતાં અહીં તો અનેક ગણી મજા હતી. પછી મહેશને મનગમતી રમત ફૂટબોલ શરૂ કરી. મહેશને તો હતું કે આ ગેમનો હીરો પોતે જ હશે, પણ તે ગામડાના સાવ આદિવાસી છોકરાઓની રેસમાં તે સાવ માઈકાંગલો લાગ્યો. ખાડા ટેકરાવાળા મેદાનમાં પણ તે સૌની ચપળતા અદ્ભુત હતી. મહેશ પોતાને મેડ્રિડ માની રહ્યો હતો, પણ અહીં તે એક પણ ગોલ કરી શક્યો નહોતો. આખરે તેણે બળજબરીથી દોડ લગાવી અને પછડાયો. પગના બંને ગોઠણ છોલાઈ ગયા. ઓ મા કરતો મહેશ મેદાન વચ્ચે બેસી ગયો. બેન્ડેજ હોય તો લાવો, મહેશ બરાડી ઉઠ્યો. એવામાં એક છોકરાએ મેદાનમાં ઉગેલા એક છોડના પાનને મસળી એના ઘાવ પર લગાવી દીધું. શું કરે છે, ઇન્ફેક્શન લાગશે, મહેશે તેનો હાથ પકડ્યો. આ તો પાકિયાના પાન છે, કોઈ દી કોઈને પાકે નહીં. અમારા ગામના આખા ગામમાં આજ દિન સુધી કોઈને ઇન્ફેક્શન થયું નથી, તેનું કારણ આ પાન છે. એટલું કહી પેલાએ તો ઘાવ પર થોડીવાર ફરી મસળ્યું. થોડીવાર લાઈ ઉઠી, પણ પછી તેમાં ઠંડક લાગી. થોડીવાર પછી ફૂટબોલ શરૂ થઈ. આજે મેડ્રિડની ટીમ હારી ગઈ હતી. રિયલ મેડ્રિડ આજે થાકીને લોથ થઈ ગયો હતો. અને પછી સૌ સ્કૂલે ભેગા થયા. સ્કૂલમાં મામાએ એકાદ કલાક સૌને ભણાવ્યું. આ ભણતરમાં કોઈ ચોપડીની તેમને જરૂર નહોતી. સૌ કોઈ ખુશીથી ભણી રહ્યા હતા. ખરેખર અહીં કોઈને વેકેશનની જરૂર નહોતી, કારણ કે અહીં આ રીતે ભણવાથી કોઈ થાકી જાય એમ તો નહોતું.
બપોરે સૌ જમવા બેઠા. સૌ કોઈ પોતાના ઘરેથી ટિફિન લાવ્યા હતા. મામા પણ બે ટિફિન સાથે લાવેલા. સૌએ પોતપોતાની વસ્તુ એકમેકને વહેંચી. તે દરેકની થાળીમાં રાતનો સુકાયેલો રોટલો અને લાલ ચટણી હતી. મહેશ તેમની વચ્ચે બેસી ગયો. તેમાંથી એકની થાળીમાંથી બટકું રોટલો લઈ તે ચટણી ખાધી. કાલ રાતના ભૂખ્યા અને ખૂબ થાકેલા મહેશને તે કોળિયામાં અદ્ભુત સ્વાદનો અનુભવ થયો. બપોરે સૌ વડલા નીચે ભેગા થયા અને સૌ આડા પડખે થયા. ડનલોપની ગાદી કે એસીની ઠંડક વિના પણ આજે મહેશ એક મિનિટમાં ઘસઘસાટ ઊંઘી ગયો. મહેશ જાગ્યો ત્યારે ખબર પડી કે તે 2 કલાક સુધી જમીન પર સૂઈ ગયો હતો. ઉઠીને તેને જોયું તો મામા સૌને સાફ સફાઈ કરાવી રહ્યા હતા. મહેશ પણ તેમની સાથે જોડાઈ ગયો અને સાંજે ઘરે પાછા ફર્યા. રાત્રે વાળું કર્યા પછી મહેશ દૂર ફળિયામાં પોતાનો ખાટલો લીધો અને આડા પડખે થયો. ઘરના બધા બારીમાંથી સળગતા દીવાનો પ્રકાશ અને ચાંદની, તે જ મામાના ગામની ઝગમગતી રોશની હતી. એ સમયે મહેશની મમ્મી તેની પાસે આવી અને મહેશના ખાટલે માથાની નજીક બેસી અને બોલી, સોરી મેન્ડ્રિટ, હું તને પરાણે અહીં લઈ આવી. તું મારા પર ગુસ્સે થયો હોઈશ. આજે તને આમ એકલવાયો જોઈને લાગે છે કે મેં તને સાથે લાવવાની ખોટી જીદ કરી. અહીં લાઇટ, સારું પાણી, તને ભાવતું ભોજન, તને ગમતી એક્ટિવિટી જેવું કશું જ નથી. કાલ જ આપણે અહીંથી સ્પેશિયલ કાર લઈને નીકળી જઈશું. મહેશે તરત જ તેનું માથું તેની મમ્મીના ખોળામાં મૂકી દીધું અને કહ્યું, મમ્મી, તું પેલું ગીત ગાતી હતી ને, મામાનું ઘર કેટલે, દીવો બળે એટલે, જો તે દીવો સામે દેખાય છે. આજે મને લાગ્યું કે આ મામાના નાનકડા દીવાનું અજવાળું શહેરની ઝગમગતી રોશની કરતાં અનેક ગણું વધારે છે. વેકેશન, રવિવાર કે જાહેર રજા શોધતા શિક્ષકો કરતાં તો મારા મામા જુદી જ માટીના છે. તે કીધું કે અહીં સારું ભાવતું ભોજન નથી, પણ આજે ખરેખર બપોરે ખૂબ થાક્યા પછી મેં જ્યારે સૂકો રોટલાને ચટણી ખાધી તો લાગ્યું કે જમવાનો સ્વાદ વ્યંજનોમાં નહીં પણ ભૂખમાં હોય છે. આજે મને બપોરે જમીન પર જે ઊંઘ આવી તેનાથી પણ હું શીખ્યો કે ઊંઘને એસી કે ડનલોપની નહીં, થાકની જરૂર હોય છે. શહેરમાં એક્ટિવિટીમાં કેમ જીતવું તે શીખવાડાય છે, પણ અહીં તો બધાની સાથે કેમ રમવું તે મામા ખૂબ સારી રીતે શીખવાડે છે. મામા એક પરફેક્ટ કોચ પણ છે. અરે, થોડું વાગે તો મેડિકલ કીટ શોધતા આપણે સૌ કેવા માઈક આંગલા છીએ. અહીંયા તો દરેક છોકરાને એક એક વનસ્પતિમાં મેડિકલ કીટ દેખાય છે. આ જો, કોઈ વનસ્પતિના પાંદડાનો રસે મારા ઘાવને મિનિટોમાં સારો કરી દીધો. ઓહ મેન્ડ્રિત, તને ક્યારે વાગ્યું? તેની મમ્મીએ તેના વાગેલા ઘાવ પર હળવેથી આંગળીઓ ફેરવી.
મહેશ હજુ પણ આગળ કહી રહ્યો હતો, મમ્મી, તું ઉપર તો જો, કેવું વિશાળ અને સ્વચ્છ આકાશ. મેં સ્કાય એન્ડ સ્ટારના ઘણા પ્રોજેક્ટ ઇન્ટરનેટ પરથી ડાઉનલોડ કર્યા, પણ આકાશની આટલી ભવ્યતા તો આ મામાના ટમટમતા દીવાથી જ દેખાણી. મામા એટલે મા શબ્દ બેવડાય છે તે મને આજે સમજાયું. મા, તું મને પાસે રહીને પ્રેમ કરે છે, પણ આજે મામાએ મારા કેટલાય કોચ ન શીખવી શકે તેવી જિંદગીની ઘણી હકીકતો શીખવી છે. આ મામા તો ખાલી કટપ્પા મામા નહીં, પણ મારી બે મા ભેગી થાય તેવા અનોખા મામા છે. મોમ, મારે હવે આ વેકેશન મામાના ઘરે જ રહેવું છે, જો તું હા કહે તો. મહેશની મમ્મી તો આ સાંભળીને રાજીના રેડ થઈ ગઈ. મહેશના કપાળે ચૂમીને ગાઈ ઉઠી, મામાનું ઘર કેટલે? મહેશ તરત જોરથી બોલી ઉઠ્યો, દીવો બળે એટલે. અને બંને હસી પડ્યા. કોઈએ સાચું જ કહ્યું છે ને, મામા એટલે બે મા. ભાણા ભાણીને તો જીવની જેમ રાખે હો. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.